ભરૂચમાં ભરતીનો જે વીડિયો સામે આવ્યો હતો તેને લઈને હવે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા ગુજરાતને બદનામ કરવાનું આ કાવતરું છે. આજે સાંજ સુધીમાં આ સમગ્ર બાબતે ખુલાસો થઈ જશે. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીની થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા અંકલેશ્વરની હોટેલ લોર્ડ્સ પ્લાઝામાં ગત તારીખ નવમી જુલાઈએ કંપનીમાં વિવિધ જગ્યા પર અનુભવ આધારિત ઉમેદવારોની ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારોએ ભીડ લગાવી હતી. જે અંગેનો વીડિયો વાયરલ થતાં જ હડકંપ મચી ગયો હતો. રોજગાર માટેની પડાપડીનો વીડિયો વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને હવે રાજકારણ પણ ગરમાયું છે, ત્યારે સમગ્ર મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા સામે આવી છે. હર્ષ સંઘવીએ કહ્યું કે કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા ગુજરાતને બદનામ કરવાનું કાવતરું છે. આજે સાંજ સુધીમાં આ બાબતે ખુલાસો થઈ જશે. કેટલા યુવાનો નોકરી કરતા હતા, કેટલા ઇન્ટરવ્યુ લેવાયા છે, કેટલી નોકરી ચાલુ છે, કેટલો પગાર છે, તે તમામ બાબતે આજે ખુલાસો થઈ જશે.
ભરૂચની ઘટનામાં ખાસ કરીને જે ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે, કુલ મળીને ભરૂચ, અંકલેશ્વર, દહેજ દરરોજ જો છાપાઓ ખોલશો તો દરરોજ કેટલા લોકોની વેકેન્સી અને દરરોજ ત્યાં કોઈક ને કોઈક કંપની દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવતા હોય છે. આ વિસ્તાર એ જોબ ક્રિએટર એરિયા છે. કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા. એ કંપનીની એડ જો તમે જોશો અને એ એડની અંદર કેટલા એક્સપિરિયન્સ લોકોને એ લોકોએ બોલાવ્યા છે તેનાથી આપને અંદાજો આવી જશે. ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવા માટે આ લોકો દ્વારા કોઈ બી મોકો છોડવામાં નથી આવ્યો. આની સંપૂર્ણ ડિટેલ્ડ માહિતી આજે સાંજે આપવામાં આવવાની છે, જેમાં કેટલા લોકો ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યા હતા, એ લોકો કઈ કઈ કંપનીમાં હતા, એ લોકોના કેટલા પગાર હતા, એ લોકો શું શું કરતા હતા અને સંપૂર્ણ સીસીટીવી જેની ઉપર માથા તમે ગણી શકો. કોઈક ચેનલ દ્વારા તો પચીસ લાખ લોકો કહેવામાં આવ્યા, એ આખા ક્ષેત્રની અંદરની જનસંખ્યા પચીસ લાખ નથી, તેનાથી તમને સૌને અંદાજો આવી જશે. આભાર.
Bureau report, S twenty four news, Surat.